સાવરકુંડામાં સમરયોગ કેમ્પનું ભવ્ય સમાપન બાળકોમાં સર્વાંગી વિકાસને વેગ મળ્યો ગુજરાત યોગ બોર્ટના સમર કેમ્પથી સાવરકુંડલાના બાળકોમાં યોગ અને સંસ્કાર સિંચન ગુજરાત યોગ બોર્ડ દ્વારા સાવરકુંડલા ખાતે આયોજિત સમરયુગ કેમ્પનું કેમ્પનું ભવ્ય સમાપન થયું આ કેમ્પમાં પાંચથી પંદર વર્ષના બાળકોએ ઉત્સાહભીર ભાગ લીધો હતો અને યોગ પ્રાણાયામ સંગીત માઇન્ડ પાવર બ્રેન જીમ જૂની રમતો સાંસ્કૃતિક વિવિધ સ્પર્ધાઓ કરાટે અને સેલ્ફ ડિફેન્સ જેવી અનેક લોકપ્રિય પ્રવૃત્તિઓનો લાભ લીધો હતો આ સમર યોગ કેમ્પનું ગુજરાત યોગ બોર્ડ દ્વારા પ્રમાણિત અમરેલી જિલ્લાના જાણીતા યોગ કોચ બીનાબેન પંડ્યાએ સંપૂર્ણ કેમ્પ દરમિયાન બાળકોને સરળ અને સમજાય તેવી રીતે યોગ અને અન્ય પ્રવૃત્તિઓનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું બીનાબેન પંડ્યાના અનુભવ અને શિક્ષણ શૈલીએ બાળકોમાં યોગ પ્રત્યે રુચિ જગાવી હતી અને તેમને શારીરિક તેમજ માનસિક રીતે મજબૂત બનવાની મદદ કરી હતી રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી

કોન્સન્ટ્રેશન કેમ રાખી શકાય એમની મુદ્રાઓ શીખવાડવી નાન મુદ્રા શીખવાડી લીધે કોન્સન્ટ્રેશન પણ વધારે સરખે એમ દરમિયાન મારા બંને સૌ સંચાલક પ્રમાણે છે એ બધા વાલીઓનું ખાસ કરીને જેણે કહો બાળકોને મુદ્દે અહીંયા ને જેટલા બાળકોને મેં ટ્રેનિંગ આપી છે પંદર દિવસ દરમિયાન નવી નવી રમતો રમાડી છે કે એના જ દારવા એનું ક્યુરિયોસિટી સિટી રીતે એનું જ્ઞાન વધે એની યાદશક્તિ વધે એનું હેલ્થ સુધરે ખાસ તો એના હેલ્થ માટે રોજ કરવામાં બધા મારા સાવકુંડાના ચિત્તા અહીંયા વધારેલા વાલીઓ છે બધા વિદ્યાર્થીઓ મારા જે હતા સ્ટુડન્ટ એનો આભાર માનું છું ખાસ કરીને મારી ટીમનો હું નમસ્કાર ભાઈ સાહેબ ડૉક્ટર વિશાલ સમર કેમ્પમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું તેમાં બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અંદાજીત સોની સંખ્યા હતી યોગ કરાવ્યા ગમત રમાવી અને બાળકને ફિટનેસ ઉપર ધ્યાન આપવા માટે કહ્યું તો આ ખૂબ સારી વાત છે અહીંના મેડમ વિના મેડમ એમના હસબન્ડ સાહેબશ્રી અને ઘણા બધા ટીચરો દ્વારા છોકરાઓને માર્ગદર્શન આપ્યું તો આવી જ રીતે ભવિષ્યમાં પણ આપણે ફિટનેસ ચોક્કસ જરૂરી છે પૈસા કામ નહીં આવે જે ફિટનેસ છે એ જ મહત્ત્વની છે તો આવી રીતે હું એવી અપેક્ષા રાખું કે આવા સમર કેમ્પ અવારનવાર થયા કરે અને બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લે અને એક ફિટનેસ ઉપર બાળક વધારે ધ્યાન આપે અને આવી રીતે યોગ કરતા મારું બાળક પણ આમાં જોડાયેલું છે હું પણ જોઉં છું એક ખાસ મારો ઉદ્દેશ છે કે ભાઈ ઇન્ડોર ગેમ મોબાઈલ ટીવી આ બધું બંધ કરી અને આપણે આઉટડોર ગેમને પણ પ્રોત્સાહન આપીએ આઉટડોર ગેમ રમો બાળકો અને ખાસ યોગ કરો અને ફિટનેસ ઉપર ધ્યાન ગુજરાત સરકાર દ્વારા દ્વારા યોગ બોર્ડ સાવરકુંડલા અમરેલી જિલ્લામાં સોળ મેથી ત્રીસ મે સુધીનો એક યોગ કેમ્પ એટલે સમર કેમ્પ અહીંયા આયોજન કરવામાં આવ્યો હતો તેમાં બાળકો માટે ખાસ યોગ અને અનેક અનેક પ્રવૃત્તિઓ રાખવામાં અને શીખવાડવામાં આવી હતી તેથી બાળકોના શારીરિક અને માનસિક ડેવલપમેન્ટમાં ધ્યાન રાખવામાં આવ્યું હતું અને તે આજે સફળ રહ્યો છે નમસ્તે હું આવી છું મને ખૂબ જ મજા આવી ડાન્સ ઘણું બધું હતું તેમાં પણ મને ખૂબ જ મજા આવી મને જે એકવાર હું હવે વાંચવા મળી નહીં તે મને તરત જ યાદ રહેવા મળ્યું છે ગીતાજીના શ્લોક જે મને નોતા આવડતા તે પણ આવડવા મળ્યા મારું નામ મળવા કાવ્યા છે અહીંયા અમને મેડમ સારી રીતે યોગ શીખવાડે છે અહીંયા નાસ્તો પણ ખૂબ સરસ હોય છે બધી યોગ પણ અમને શીખવાડે છે બહુ સરસ કે તો માઇન્ડની કસરત લખવા માટે અને પાવરને યોગ બધાય શીખવાડે છે હાઇટ ઉંચી કરવા સારી રીતે અમને શીખવાડે છે યોગમાં મીનાબેન સાથે જોડાણી છું અને મારો પરિચય છે બાપુના રાજુ બાપુના કરેથી છું હું અને યોગમાં આવ્યા પછી મને બહુ જ ફાયદો થયો છે અને મારા થકી હું બીજાને ફાયદો કરાવું છું તો તમે બધાય પણ જોડાવ તો સારું